ગોપાલ ઈટાલિયા અને કાંતિ અમૃતિયાનો આખરે મોરે મોરો થઈ ગયો છે. એક સમયે રાજીનામાનો પડકાર ફેંકતા નેતાઓ એકબીજાને હસતા મુખે મળતા જોવા મળ્યા. ગોપાલ ઈટાલિયા સચિવાલયમાં મુખ્યમંત્રીને મળવા પહોંચ્યા હતા અને જ્યારે બહાર નીકળે છે ત્યારે કાના અને ગોપાલનો ભેટો થઈ જાય છે. જાણે એકબીજાને પૂછી રહ્યા હશે કે પેલા રાજીનામાનું શું થયું? નમસ્કાર, વાત ગુજરાતી સાથે હું મમતા ગઢવી અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ મુખ્યમંત્રી સાથે શું વાતચીત કરી અને કાંતિ અમૃતિયા સાથે ઇટાલિયાએ હસતા મુખે શેના વિશે વાતચીત કરી તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. થોડા દિવસ પહેલા ગુજરાતની રાજનીતિમાં રાજીનામાની ચેલેન્જના કારણે રાજકારણ ગરમાયું હતું. મોરબીમાં વિસાવદર વાળી કરવાને લઈને સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી હતી, કારણ કે પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ નહોતું આવી રહ્યું. બાદમાં કાંતિ અમૃતિયાએ ઇટાલિયાને ચેલેન્જ આપી રાજીનામું આપી દેવાની વાત કરી હતી અને બીજી બાજુ ગોપાલ ઇટાલિયાએ પણ રાજીનામાની ચેલેન્જ સ્વીકારી હતી અને બંને વચ્ચે મોરે મોરાનો જંગ જામ્યો હતો. કાંતિ અમૃતિયાએ સમય અને તારીખ પણ આપી હતી અને બોલ્યા પ્રમાણે તે પોતાના સમર્થકોના કાફલા સાથે ગાંધીનગર પણ પહોંચ્યા હતા અને વિધાનસભાના પગથિયા પર બેસીને ગોપાલ ઇટાલિયાની રાહ જોતા પણ નજરે પડ્યા હતા. જોકે ઈટાલિયા ન આવ્યા અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાનું કહેવું હતું કે ગોપાલ ઇટાલિયાએ કોઈ રાજીનામાની વાત જ નહોતી કરી, તેમણે તો ધારાસભ્ય પદના શપથ પણ નથી લીધા. જોકે કાંતિ અમૃતિયાએ તો ત્યાં સુધી કહી દીધું હતું કે જો ગોપાલ ઈટાલિયા શપથ લઈને રાજીનામું આપી દે તો હું પણ ત્યારે આવીશ. એટલે કે પ્રજાના પ્રશ્નોને બદલે મોરે મોરાની લડાઈ ચાલુ હતી. જોકે ગઈકાલે ગોપાલ ઈટાલિયા ઇકોઝોન સહિતના કેટલાક પ્રશ્નોને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળવા પહોંચ્યા હતા અને જ્યારે સચિવાલય બહાર નીકળે છે ત્યારે તેનો ભેટો kanti amrutiya સાથે થઈ જાય છે, જેની કેટલીક તસવીરો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. મોરે મોરાને બાજુ પર મૂકી બંને નેતાઓ એકબીજાને હાથ બતાવી હસતા જોવા મળે છે. કાંતિ અમૃતિયાએ પોતે પણ સોશિયલ મીડિયા પર ફોટો શેર કરીને લખ્યું છે કે મુખ્યમંત્રી શ્રીની ઓફિસથી બહાર નીકળતા સમયે ગોપાલભાઈ ઇટાલિયાની સાથે મુલાકાત કરી. સોશિયલ મીડિયા મારફતે મોરબીમાં આપના કાર્યકર્તા દ્વારા નાગરિક પર કરેલ હુમલાની નિંદા કરી. મારા ત્રીસ વર્ષના જાહેર જીવન દરમિયાન દરેક નાગરિકના પ્રશ્નને સહાનુભૂતિપૂર્વક સાંભળી યોગ્ય તેમજ સકારાત્મક અભિગમ દ્વારા જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે અને જનપ્રતિનિધિ સૌની ફરજમાં આવે છે. આ મુલાકાત દરમિયાન આપના કાર્યકર્તાઓ દ્વારા મોરબીને બદનામ કરવાની કોશિશ કરવામાં આવે છે તેને બંધ કરવા વિનંતી કરી, તેમજ પ્રજા આવનાર દિવસોમાં આમ આદમી પાર્ટીને જરૂરથી જવાબ આપશે એવી ખાતરી પણ આપી. ગોપાલ ઈટાલિયા મુખ્યમંત્રીને મળવા પહોંચ્યા હતા અને મુલાકાત દરમિયાન તેમણે કેટલાક મુદ્દા અને પ્રશ્નોને લઈને રજૂઆત પણ કરી હતી. મીડિયા સાથેની વાતચીતમાં ગોપાલ ઈટાલિયાએ કહ્યું હતું કે આજે હું મારા જીવનમાં પહેલી વખત ગુજરાતના મુખ્યમંત્રીને મળ્યો. દિલ્હી અને પંજાબના મુખ્યમંત્રીને તો ઘણો મળ્યો, પણ ગુજરાતના નાગરિક તરીકે ગુજરાતના મુખ્યમંત્રીને હું આસાનીથી મળી શકું એવો હક અને અધિકાર મને વિસાવદર ભેસાણની જનતાએ આપ્યો છે. એનો પહેલા હું આભાર માનું છું. મેં આજે અમારા વિસાવદર અને ભેસાણ મત વિસ્તારના અતિ મહત્વના પાંચ નીતિ વિષયક પ્રશ્નો બાબતે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે. એમણે શાંતિપૂર્વક મારી રજૂઆત સાંભળી છે. અમારા વિસ્તારનો સૌથી ગંભીર મુદ્દો ઇકો સેન્સિટિવ ઝોનનો છે. કુલ ત્રણ જિલ્લા, પંદર જેટલા તાલુકા અને છન્નું ગામને અસર કરતો આ મુદ્દો છે. ઇકો સેન્સિટિવ ઝોનના કારણે ખેડૂતો નારાજ છે, ઇકો ઝોનનો વિરોધ કરી રહ્યા છે ખેડૂતો, અને આજે ઇકો ઝોન નાબૂદ કરવા માટે મેં આજે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે અને રજૂઆતમાં મેં આસામ સરકારનો રેફરન્સ લીધો છે, કારણ કે આસામમાં પણ ઇકો ઝોન લાગુ કરવામાં આવ્યો હતો. ત્યાંના ખેડૂતોએ પણ ખૂબ વિરોધ કર્યો અને આસામની રાજ્ય સરકારે તારીખ એકવીસ મે બે હજાર પચીસના રોજ કેન્દ્ર સરકારને પત્ર લખી ઇકોઝોન નાબૂદ કરવા માટેનું પગલું આસામ સરકારે ભર્યું છે. તો આસામની સરકાર ઇકોઝોન નાબૂદ કરી શકે તો ગુજરાતની સરકાર પણ ઇકોઝોન નાબૂદ કરી શકે છે. તેનું રજૂઆત મેં મુખ્યમંત્રીશ્રીને કરી છે. બીજી એક ખેડૂતલક્ષી રજૂઆત મેં આજે કરી છે, જેમાં સ્વર્ગસ્થ વિજય રૂપાણી સાહેબે ખેડૂતો માટે એક સારી યોજના જાહેર કરી હતી, કિસાન સહાય યોજના. આ યોજના ખેડૂતોને પાક નુકસાની સામે વળતર આપવા માટેની યોજના હતી, જેનું આજ દિવસ સુધી અમલીકરણ નથી થયું. કેમેરાનો વીમો છે, મોબાઈલનો પણ વીમો છે અને માણસનો પણ વીમો છે, તો ખેડૂતોના પાકનો વીમો કેમ નહીં? ખેડૂત જે પેદાશ પકવે છે એનો વીમો નથી ગુજરાતમાં. એથી આ યોજનાનું જલ્દીથી અમલીકરણ થાય અને ખેડૂતોને પાક વીમો મળે એવી મેં માગણી કરી છે. આ સિવાય અતિ મહત્વનો મુદ્દો, ગુજરાતમાં નવી નવી અનેક મહાનગરપાલિકાઓ પણ બની રહી છે. જુનાગઢ મહાનગરપાલિકાનું પણ વિસ્તરણ થયું છે, જેમાં મારા વિસ્તારના ગામો પણ જુનાગઢના ટાઉન પ્લાનિંગની અંદર આવી રહ્યા છે. ગુજરાતમાં ટાઉન પ્લાનિંગનો જે કાયદો છે તેનું ભયંકર ખોટી રીતે અમલીકરણ થઈ ગયું છે. મેં મુખ્યમંત્રીશ્રીને કાયદાની કલમ સાથે લખીને આપ્યું છે કે આખા ટીપીના કાયદામાં આખી ચોપડીની અંદર ક્યાંય એવું નથી લખ્યું કે ચાળીસ ટકા જમીન કપાત કરવી. આખી ચોપડીમાં એવું નથી. આખા ગુજરાતમાં ટાઉન પ્લાનિંગમાં ચાળીસ ટકા કપાતની ખોટી પ્રથા અંગે પણ મેં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે.
ટીપીમાં જે જમીન કાપી લેવામાં આવે છે તે ગેરકાયદેસર કૃત્ય છે. ટીપીના કાયદાનો વ્યાજબી અમલ નથી થતો, યોગ્ય અમલ નથી થતો, એટલે મોટાભાગના શહેરોમાં ચોમાસામાં પાણી ભરાય છે, ગટરો પણ ઉભરાય છે અને ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યાઓ પણ સર્જાય છે. ટાઉન પ્લાનિંગમાં મોટા પાયે ગડબડ ચાલે છે. એના કાયદાનું ખોટું અર્થઘટન કરીને વેપાર કરવામાં આવી રહ્યો છે. વાસ્તવમાં ટીપી કાયદો લોકોની સુખાકારી માટે કરવામાં આવ્યો હતો, પરંતુ માત્ર ચાળીસ ટકા જમીન કાપીને વેપાર કરી પૈસા કમાવવા એનો અમલ થાય છે. તેવી મેં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે ટીપીના કાયદાનું યોગ્ય અમલીકરણ થાય. આ સિવાય એક અતિ મહત્વનો અને ખૂબ જ જરૂરી વિષય મેં મુખ્યમંત્રીશ્રીના ધ્યાને પણ મૂક્યો છે. ગુજરાતમાં રિન્યુએબલ એનર્જી એટલે કે બિન પરંપરાગત ઉર્જાનું મહત્વ વધી રહ્યું છે. સોલાર ફાર્મ અને વિન્ડ ફાર્મની સંખ્યા ખૂબ જ મોટી સંખ્યામાં વધી રહી છે. તેના પર કોઈ મિલકત વેરો નથી લેવામાં આવતો. સરકારને વર્ષે આઠ હજાર કરોડ રૂપિયાની મિલકત વેરાની આવક થાય એમ છે અને આવક ગ્રામ પંચાયતને સમૃદ્ધ કરવામાં ઉપયોગ કરી શકાય છે. ત્યારે હાલ તો આ બધા પ્રશ્નોને લઈને ગોપાલ ઇટાલિયાએ મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી છે. તો ગોપાલ ઇટાલિયાની મુખ્યમંત્રી સાથેની આ મુલાકાત અને kanti amrutiya સાથેની આ તસવીર હાલ લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. આ અંગે આપ શું માની રહ્યા છો, અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અત્યારે બસ આટલું. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.